શ્રી કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવાર સુરેન્દ્રનગરથી માંડલ પદયાત્રા સંઘ શ્રદ્ધા ભક્તિની સાથે આપણા અનેક પર્યાયો પૈકીનો એક ભક્તિનો પર્યાય એટલે પદયાત્રા, પગપાળા. આપણે માનતા હોઈએ એ ઈષ્ટને કે માની પ્રાર્થના સાથે આપણે પદયાત્રા સંઘોનું પણ, અને એમ આ પદયાત્રા સંઘને 25 વર્ષ થતા એ 25 વર્ષની ઉપલક્ષમાં આયોજિત થયેલ શિવ મહાપુરાણ શિવગાથાના પંચમ દિવસના આ સત્રમાં પધારેલા આ પરિવારના પરિવારજનો, સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓ, નગરજનો અને આપ સૌનું પદયાત્રા સંઘ અને મુખ્ય યજમાન, સહ યજમાન, પોથી યજમાન અને મહિલા મંડળ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. થોડીક સત્કારની વિધિ આપણે લઈએ તો પૂજ્ય નીલા ચૈતન્યજી ઓમ મા શ્રી અને પૂજ્ય ઈલા ચૈતન્યજી ઓમ મા શ્રી, આપણી સનાતન વૈદિક સંસ્કૃતિના પ્રણેતા પૂજ્ય અનંત શ્રી વિભૂષિત ઓમ મા શ્રી નંદિની માના શિષ્યા ચોટીલા પાસેના ચાણપા શ્રી નંદિનીપુરમ ધામથી પધાર્યા છે. એમના ચરણોમાં વંદન સાથે બંને સાધ્વી બહેનો આપણા બ્રહ્મ સમાજનું ગૌરવ છે. ચોટીલા ઉપાધ્યાય પરિવારના દીકરીઓ છે. બાળપણથી જ અધ્યાત્મમાં રુચિ ધરાવતા બંને બહેનોએ 14 વર્ષ ગુરુસ્થાન સુરત ડુમસ સાધના કરી છે. આપણા ઋષિમુનિઓની વૈદિક જ્ઞાન ગંગાને વહેતી રાખવાના હેતુથી દર મહિને ગાયત્રી યજ્ઞ સંપન્ન થાય છે. આપણી સનાતન વૈદિક સંસ્કૃતિને વહેતી રાખવા સહભાગી થવું એ આપણા સમાજનું કર્તવ્ય છે. એવા બંને માતાજીઓને વિનંતી કરીશ. ચંદ્રિકાબેન, આપ પણ કથામંચ પર આવી જશો. આપનો સત્કાર મુખ્ય યજમાન પરિવાર વતી અને વ્યાસપીઠને પણ આપ આપના ભાવપૂજન માટે પધારો તેવી વિનંતી છે. સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટ મોરબીથી પધારેલા પ્રમુખ ડૉક્ટર અનિલભાઈ મહેતાને વિનંતી કરીશ. આપનું પણ સ્વાગત સાથે આપ પણ શાસ્ત્રીજી અને ભૂદેવ વૃંદને સત્કાર કરવા ઈચ્છો છો તો આપ અને આપની સાથે પધારેલા મહેમાનો, પૂર્વ પ્રમુખ સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટ મોરબી માનનીય ભૂપતભાઈ પંડ્યા, NN Bhatt સાહેબ, પ્રમુખ, પરશુરામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી મોરબી, પરશુરામ ધામ મોરબી મહામંત્રી ડૉક્ટર BK લહેરુજી અને સમસ્ત બ્રહ્મ સમાજ મોરબી જિલ્લો પ્રમુખ ભરતભાઈ ઓઝાને પણ વિનંતી કરીશ કે આપ આપનો સત્કાર સંપન્ન કરવા માટે કથા મંચ પર પધારશો.